નમસ્તે, હું છું Deepti Gajjar. પુસ્તકનું નામ છે મોતીચારો. લેખક છે ડૉક્ટર આઈ કે વીજળીવાળા. બે બોલ. માહિતીના મહાસાગર તરીકે ખૂબ જ જાણીતા થયેલા ઇન્ટરનેટના માધ્યમની વગોવણી પણ એટલી જ થયેલી છે. સારી અને ખરાબ બંને માહિતીના સંગમ તરીકે જ એ ઓળખાય છે, પણ મહાસાગર નામ ખરેખર સૂચક છે. દેવો અને દાનવોએ મહાસાગરનું મંથન કરેલું ત્યારે અમૃત જ નહોતું મળ્યું, હળાહળ વિષ પણ એમાંથી જ મળેલું. ઇન્ટરનેટના મહાસાગરનું પણ એવું જ છે. એમાં માત્ર અમૃત જ નથી, પરંતુ ભારોભાર વિષ પણ પડેલું જ છે. બસ જરૂર હોય તો એ માટેના નિર્ક્ષીર વિવેકની જ. મેડિકલની માહિતી એકત્ર કરતી વખતે મારે વારંવાર ઇન્ટરનેટના ઓવારાઓ ખૂંદવાનો વારો આવ્યો. એ વખતે જ્યાં જ્યાં અમૃતબિંદુ દેખાયા તે એકત્ર કરતાં કરતાં આજે ખોબો ભરાઈ ગયો છે. આકંઠ આસ્વાદ માણવાની સાથે સાથે એને બધાને વહેંચવાનું મન પણ થયું. ગમતું હોય એને ગુંજે ન ઘાલીએ ને ગમતાનો કરીએ ગુલાલ, એ ન્યાયે આજે સૌની સાથે આ અદ્ભુત વાતો, પ્રસંગો, ઘટનાઓ મૂકતા અત્યંત આનંદ અનુભવી રહ્યો છું. આમાંથી ઘણી ઘટનાઓ કે પ્રસંગો આપ સૌએ ક્યાંક સાંભળ્યા, વાંચ્યા પણ હશે, પણ ગમતી વસ્તુ ફરી એક વખત કહેવાય તો પણ કંટાળો નહીં જ આવે એમ માનીને મને જે કંઈ ગમ્યું તે અહીં મૂક્યું છે. આશા છે કે આ વાંચતા જે અમી ઓડકારનો અનુભવ મેં કર્યો છે એવી જ પરિતૃપ્તિ સૌને થાય. આ મોતીઓ અને આંખમાંથી ટપકતા મોતીઓનો સંગમ થતો મેં જોયો અને અનુભવ્યો છે. આ મોતીચારો માણતા આંખનો ઓવારો જો છલોછલ થશે તો કરેલ મહેનત ખરેખર લેખે લાગશે. આ બધા પ્રસંગો, વાતોને યોગ્ય ક્રમ આપવાથી માંડીને છપાવવા મોકલવા સુધીની જફા હસતા હસતા વહોરી લેનાર નાની બહેન શરીફાનો હૃદયથી આભાર માનું છું. એ જ રીતે પ્રૂફ્સ વાંચવામાં મદદ કરવા બદલ નીનાબહેનનો પણ આભારી છું. આ કામના કલાકો દરમિયાન મેં જેના હકના કલાકો ચોરી લીધા છે એવી પ્રિય સખી કૃતિકા તેમજ દીકરી તર્જનીનો આભાર થોડો માનવાનો હોય, એમનો તો ઋણી જ બની ગયો છું. મોટાભાગની રચનાઓમાં અનનોન ઓથર એવું જ લખેલું હતું, છતાં પણ આ રચનાઓના નામી અનામી સૌ રચયિતાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભાવનગર, ઓગણીસ માર્ચ બે હજાર ત્રણ. ડૉક્ટર આઈ કે વીજળીવાળા, બાળરોગ નિષ્ણાત. પ્રકરણ પહેલું, ભગવાન સાથે વાતચીત.
એક માણસે આકાશ સામે જોઈને કહ્યું, હે ભગવાન, મારી સાથે વાત કર. એ જ સમયે એક બુલબુલે સુંદર મજાનું ગીત છેડ્યું, પણ પેલા માણસનું એ તરફ ધ્યાન જ ન ગયું. પછી પેલા માણસે આકાશ સામે જોઈને વિનંતી કરી, હે ભગવાન, મારી સાથે બોલ તો ખરો. એ જ સમયે આકાશમાં છવાયેલા વાદળામાં વીજળી થઈ અને એક લાંબી ગડગડાટી ચાલી, પરંતુ પેલા ખોવાયેલા માણસને એનો ખ્યાલ પણ ન આવ્યો. એને ભગવાનની આ અવગણના પર આશ્ચર્ય થયું. એ રાત્રે અંધારામાં એણે કોઈ નથી જોતું એની ખાતરી કરીને પછી કહ્યું, હે ભગવાન, મારે તારા દર્શન કરવા છે, તું મને દર્શન આપ. એ જ સમયે એક તારો ખૂબ જ તેજ સાથે ચમકી ઉઠ્યો, પરંતુ પેલા માણસની દ્રષ્ટિ એ ના પકડી શકી. હવે એને રડવું આવ્યું. એ બોલ્યો, હે પ્રભુ, મને સમજાતું નથી કે તું મારી આટલી અવગણના કેમ કરે છે? આજે તો તું મને ચમત્કાર બતાવ. એ જ સમયે તેની પત્નીને પ્રસૂતિની પીડા ઉપડી. એને તરત દવાખાને લઈ જવી પડી. થોડી જ વારમાં તેણે એક સુંદર આંખોવાળા બાળકને જન્મ આપ્યો, પરંતુ પેલા માણસને કંઈ જ સમજાયું નહીં. એ હવે ભગવાન પર ગુસ્સે થયો. એણે બૂમ પાડી, હે ભગવાન, મને ખાતરી કરાવ કે તું છે જ. તું મને સ્પર્શીને એ ખાતરી કરાવ, તો જ હું માનીશ કે તું છે. આ વખતે ભગવાન ખુદ નીચે આવ્યા. એમણે અતિ સુંદર સ્વરૂપ ધારણ કર્યું અને પેલા માણસને હળવેથી સ્પર્શ્યા. પેલા માણસે હાથ પર બેઠેલા રંગીન પતંગિયાને ઉડાડી મૂક્યું અને નિસાસો નાખ્યો કે ભગવાન ક્યાંય છે જ નહીં. આપણે અપેક્ષા રાખેલી હોય તેવા સ્વરૂપે જ આશીર્વાદ આવી પડે એવી આશામાં આપણે કેટ કેટલા આશીર્વાદ અને ચમત્કારોની પ્રતીતિ ગુમાવી દેતા હોઈશું. મૂળ શીર્ષક અ ડાયલોગ વિથ ગોડ.